નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ ડિવિઝન હસ્તકના અલગ અલગ સાત પોલીસ સ્ટેશનોમાં તથા આણંદ રેલવે પોલીસ સ્ટેશન સહિત ગુનામાં પકડાયેલ એક કરોડ ઓગણસિત્તેર લાખ બોતેર હજાર છસો ચોપનનો ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં દારૂબંધી છે છતાં રોજે રોજ દારૂની મોટી મોટી ટ્રકો પકડાય છે. આ બધું કેમનું અને કોના આશીર્વાદથી થાય છે તે હવે કહેવાની જરૂર નથી, કેમ કે જનતા હવે બધું જાણી ગઈ છે કે આ બધું કેમનું ચાલે છે, પકડાયા પછી પણ શું કરવાનું. ત્યારે આણંદ પોલીસ દ્વારા બેડવા ગામની સીમમાં એક કરોડ ઓગણસિત્તેર લાખ બોતેર હજાર છસો ચોપન રૂપિયાના ભારતીય બનાવટના વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો છે.
આપણા કાર્યક્ષેત્રમાં જેટલા પણ ઇલીગલ લીકર્સ સીઝ કરવામાં આવ્યા હતા પોલીસ અધિકારીઓ દ્વારા, તેઓ આણંદ સબ ડિવિઝનના સાતે સાત પોલીસ સ્ટેશન તથા રેલવે પોલીસ સ્ટેશનમાં જેટલો પણ ઇલીગલ લીકર સીઝ કરવામાં આવ્યો હતો તેનો આજે નિયમ અનુસાર નાશ કરવામાં આવેલો છે. કુલ એક કરોડ સિત્તેર લાખ ના મુદ્દામાલનો આજે નિયમ પ્રમાણે નાશ કરવામાં આવેલો છે.
આણંદ ડિવિઝન હસ્તકના આણંદ રૂરલ, આણંદ ટાઉન, વિદ્યાનગર, વાસદ, ખંભોળજ, ભાલેજ, ઉમરેઠ તેમજ રેલવે પોલીસ સ્ટેશનોમાં છેલ્લા છ માસ દરમિયાન ગુનામાં પકડાયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાનો હુકમ નામદાર કોર્ટમાંથી મળ્યો હતો. આ હુકમના આધારે કમિટીના અધ્યક્ષ અને આણંદ સબ ડિવિઝનલના મેજિસ્ટ્રેટ ડોક્ટર મયુર પરમાર તેમજ કમિટીના સભ્ય આણંદ ડિવિઝનના વિભાગીય પોલીસ અધિકારી જી એન પંચાલ તથા કમિટીના સભ્ય અને આણંદ જિલ્લાના નશાબંધી અને આબકારી વિભાગના અધિક્ષક ડીજે વણાણી તથા આણંદ ડિવિઝનના તમામ પોલીસ સ્ટાફની હાજરીમાં આજરોજ આણંદ તાલુકાના બેડવા ગામની સીમમાં આવેલ એક્સપ્રેસ હાઈવે નજીકની સરકારી જગ્યામાં ભારતીય બનાવટના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો.
આણંદ જિલ્લાના આણંદ ડિવિઝનના સાત પોલીસ સ્ટેશન તથા આણંદ રેલવે પોલીસ સ્ટેશન મળી કુલ રૂપિયા એક કરોડ અને સિત્તેર લાખ જેટલા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાનું આયોજન આજરોજ કરવામાં આવેલું છે. પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ નામદાર કોર્ટમાંથી આ મુદ્દામાલ નાશ કરવા માટે ઓર્ડર મેળવી sub divisional magistrate Shri, prohibition અને એક્સાઇઝના અધિકારી શ્રી તથા અન્ય અધિકારીઓની હાજરીમાં આજરોજ ચીખોદરા પાસે આ દારૂનો નાશ કરવાનું આયોજન કરવામાં આવેલું છે અને આ પ્રોહિબિશનનો મુદ્દામાલ નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી વિધિવત રીતે એસઓપી પ્રમાણે નાશ કરવામાં આવેલ છે.
સાહેબ, કયા કયા પોલીસ સ્ટેશનના ગુનામાં પકડાયેલો દારૂ?
આણંદ ડિવિઝનના આણંદ ટાઉન, આણંદ રૂરલ, વિદ્યાનગર, વાસદ, ભાલેજ, ઉમરેઠ, ખંભોળજ તથા આણંદ રેલવે પોલીસનો આ મુદ્દામાલ છે. જુલાઈ બે હજાર પચીસ સુધીના સમયગાળા દરમિયાન જે કબજે કરવામાં આવેલો છે તે તમામ ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવેલ છે.
આણંદથી દિનેશ પટેલ સાથે Hiran Shah, Nation Plus News, Anand. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.